ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં ડાકોરનૉ 70 કરોડ ઉપરાંતનો બ્રિજ જોખમી બન્યો છે. ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય કે ટ્રક ચાલક હોય, 70 કરોડના ખર્ચે બનેલા બ્રિજ પર સાવચેતીથી વાહન પસાર કરશો. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં ડાકોરનૉ 70 કરોડ ઉપરાંતનો બ્રિજ જોખમી છે. વારંવાર રિપેરિંગ કામથી બ્રિજની ચકાસણી જરૂરી બની છે. ડાકોરમાં બનેલ બ્રિજનું ઓપનિંગ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ બ્રિજની તપાસ કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે.
હા.
અત્યારે તમે જે બ્રિજ ઉપર ઊભા છો, બ્રિજ વિશે શું કહેશો?
આ ઉમરેઠ જતો હતો તો મને એમ કે રસ્તો ચાલુ હશે, પણ રસ્તો બંધ છે, એટલે હવે મારે સમય પણ બગડશે અને બધું સેટિંગ કરીને પાછું જઈને પછી મારે જવું પડશે.
શું તકલીફો બીજી શું તમને પડશે આના કારણે?
મારો સમય ખૂબ બગડી જશે આમાં, અને લેટ પડી છે જુદો પાછો.
આ બ્રિજ ઉપર શું માર્યું છે?
આ રસ્તો બંધ કરીને વચ્ચે પતરા મારેલા છે, એટલે ડાયવર્ઝનનું કોઈ નિશાન આગળ નીચે આપેલું નહીં, એટલે આપણને ખબર ના પડે કે ઉપર જવું કે ના જવું.
હાલ આપ બસમાં બેઠેલા છો, ક્યાં જઈ રહ્યા હતા?
અમે વાઘોડિયા જઈ રહ્યા છીએ, પણ આ બંધ છે ઓવરબ્રિજ, તો રસ્તો ઘણો બધો સમય લાગી જશે એમ.
શું કહેશો એને લઈને?
દવાખાને જ જઈએ છીએ.
આ કયો બ્રિજ છે?
ડાકોર.
એને લઈને શું કહેશો આપ?
આ ખરાબ કામને લઈને બધું હેરાન થવાનું ને બધું એમ.
હવે અત્યારે આ બેબીને કોલેજ મૂકવા જતો હતો, પણ આડે પતરો મૂકી દીધો છે. ખબર નહીં શું થયું, પણ કંઈક તો ફોલ્ટ છે બ્રિજમાં.
તો હવે તમે બેબીને કેવી રીતે મૂકવા જશો?
હવે પાછો વળી જઈશ, નીચેથી મૂકી આવીશ. ઉપરથી તો જવાય એવું છે નહીં, એટલે પાછો જઈશ. હવે નીચેથી જઈશ ને. હવે ખબર નહીં શું તકલીફ છે બ્રિજમાં.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.